જય મુરલીધર, જય વછરાજ બધા મિત્રોને સ્વાગત છે આપણી ચેનલમાં નવા વ્લોગ વિડીયોમાં. માંડવીભાઈ SP number 1 જો તમે ખાલી ફૂયા જો, કેટલા હુયા છે ને જ નક્કી નથી. આમાં નીચે તો હુયાની હરોળું થઈ ગયું એકદમ. બે બે ભેગા નીકળો લે એક ફૂટમાંથી. જો ભાઈ દૂર આપણે 28ની જારી છે આ એસપી. આમ હવે એકદમ પેક થઈ ગયું, કોઈ જાતનો રોગ હજી નથી. અને ભેહું ભાઈ સરે છે હજી તો. ટાઈમની વાત કરીએ તો ભાઈ 9 જેવો ટાઈમ થયો. કાલે અહીંયા પૂરી હતી ને બપોર પછી આપણે આ મોટાવાળા ખડમાં, હવે ત્યાં જ ભાગવાનું કહીએ. આજે આપણે જો ટાઈમ રહે તો આપણે મોટું તળાવ ટપાડી દેવું. પાડાભાઈ 13-14 ભાઈ સરવા આવે, 14 આવે. માંડવીભાઈ એસપી જો આમનામ રહે ને તો એકદમ લગભગ 30-40 મણ જેવી થાય. અને વરસાદ ભાઈ કાલે તો નહોતું કંઈ, હવે આજે શું થાય, કેમ કે 2-4 દિવસમાં તો વરસાદની જરૂર પડી અથવા પાણી ચાલુ કરવું જોઈએ. ગિરનારમાં ભાઈ એવો જ ફાલ છે, એમાંય કંઈ વાંધો નથી. બાકી આ બધા જો આજે અહીંયા જ ઊભા રહે, કેમ કે કાલે અહીં અંદર પૂર્યા હતા ને, અહીંયા મોટું ખડ હોય એટલે એના હાટું ઊભા રહીએ અહીંયા. બાકી વિડીયોમાં આગળ કન્ટિન્યુ બન્યા રહેજો. જંગલ જેવો ઇલાકો થઈ ગયો ભાઈ અહીંયા, બાવેડા ને બાવેડા ને બધું. વિડીયોમાં આગળ બન્યા રહેજો. આગળ આપણે મોટા તળાવી જાઉં ને બતાવશું. ફાઇનલી ભાઈ ભેહું પૂગી ગયું ભાઈ આપણી મોટા તળાવ પાસે હો. આજ આપણે આને હે ને નાખવાની છે આમાં, આમાં નાખ્યું ને હેઠ ઓલે કાંઠે નીકળીએ, નીકળીએ તો નીકળીએ, નકર તો ભાઈ બેઠ્યું રહે તો હાંજ કરીએ અહીં નહીં. એટલે જો મેળ આવે તો આમ પાયર માથે લઈ જાવ્યું છે, વહી જાય તો, નકર પાણીમાં સીધું જવા દેવું, ઓલી કાંઠે નીકળી જાય લગભગ તો વાંધો નહીં આવે. ભાઈ પાણી બહુ ઊંડું છે, આમાં ભેગું જવામાં તો નામ સેટિંગ થાય. એક માર્ગ છે થોડોક, પણ ત્યાં અટાણે ગારો ને એવું થઈ ગયું હોય તો આપણે નીકળી ના હગી. બાકી આજ થોડુંક વાતાવરણ ઠંડુ હોય એટલે સૈરા રાખે છે, વાંધો નથી. પાણીની બહુ જરૂરત લાગતી નથી એવી, એટલે તો એ નાખ્યું ને તો ઓલી બાજુ નીકળી જાય પાકું. નાખવામાં ભાઈ આપણે હજી તો ટાઈમ થયો છે 10 વાગ્યા છે. 10 વાગ્યા હતી, 12 વાગ્યા આપણે ભેહું પાણીમાં નાખી. 2 કલાકનો ટાઈમ છે, 2 કલાકમાં તો આરામથી વાં નીકળી જાય ને સરવાઈ પૂગી જાય ત્યાં. હાથી મોટું તળાવ ભાઈ આપણું એ જો ઓલું મોટું દેખાય એ ત્યાં છે, તો ન્યાય આપણે લઈ જાઉં. અત્યારે તો નહીં, આજ નહીં પૂગે, વળી 1-2 દિવસનો ટાઈમ કાઢીને, કેમ કે ભાઈ સવારમાં વહેલું નીકળીને વાંથી તો પુગાડવી હેલબી લાગે, કેમ કે નકર વાંથી છૂટે 8 વાગે તો 9 વાગે ત્યાં આપણે સરિયાણ ચાલુ થાય, ત્યાં પૂગે માંડ. પછી 10 વાગે અહીંયા પૂગે તો પાછી 11 વાગે વાં પુગાડી લઈને તો ત્યાં ટાઈમ થઈ જાય ને પછી ત્યાં કોઈ પાણીનું સેટિંગ ના હોય એટલે ના મેળાવે, એટલે ના પુગાડી શકી ત્યાં. બાકી પાણી જો તમે એકદમ ખડ આમાં પાણીમાં હે, પણ આ ખડ ખાય નહીં અત્યારે, હાવ સુકાઈ જાય પાણી બધું, તે પછી ખાવી હોય તો ખાય. અટાણે તો જા પારા હોય એમાં થોડુંક મીઠું ખડ હોય એટલે એમાં સૈરા રાખે, હજી તો વાંધો નથી આવતો, ધરાઈ જાય છે. હવે આગળ શું થાય થોડાક દિવસ પછી એવું લાગશે તો આપણે જો ભાઈ સામે સરિયાણ દેખાય નહીં રાખી લે હું, વાંધો નહીં આવે. બાકી વિડીયો સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. જય મુરલીધર, જય વછરાજ બધા મિત્રોને.